વર્ષની શરૂઆતમાં એ મેં કહ્યું હતું કે મારી આર્થિક પરિસ્થિતિ સાહેબ સારી નથી, જેના કારણે પર્સનલ ધ્યાન શાળાના શિક્ષકોએ વિદ્યાર્થી તરફ આપ્યું હતું.
અને સતત મહેનત કરવાથી મારું આટલું સારું પરિણામ આવ્યું છે, તેનું હું આભાર માનું છું મારી શિક્ષકગણ તથા આચાર્યગણને.
આપણે સિંગ ચણાને મરી મસાલાનો પત્તા બનાવીને વેચીએ છીએ અને એમાં અમારું ગુજરાન ચાલે છે.
આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાનું 84થી વધુ પરિણામ આવ્યું છે અને આમ બોડેલી ખત્રી વિદ્યાલયનું પરિણામ પણ 88% જેટલું પરિણામ આવ્યું છે, જેમાં પ્રથમ ક્રમાંકે ખત્રી આમીના અને બીજા ક્રમાંકે ખત્રી ઇશરત જહાંનો નંબર આવ્યો છે. ખત્રી આમીનાનો જિલ્લામાં પણ ત્રીજો નંબર આવ્યો છે. ખત્રી ઇશરત જહાંની વાત કરું તો ઘણી ગરીબ પરિસ્થિતિમાં એ દીકરીએ અભ્યાસ કર્યો છે. વર્ષની શરૂઆતમાં એ મેં કહ્યું હતું કે મારી આર્થિક પરિસ્થિતિ સાહેબ સારી નથી, જેના કારણે પર્સનલ ધ્યાન શાળાના શિક્ષકોએ વિદ્યાર્થી તરફ આપ્યું હતું અને એ વિદ્યાર્થીના માતા પિતાને પણ અભિનંદન આપું કે એમને ફેરી કરીને આ દીકરીને ભણાવી છે અને એ લોકો હવે આગળ સાયન્સમાં વિદ્યાર્થીને મોકલીને એની કારકિર્દી બનાવવા માંગે છે. આ તકે હું જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું કે એમને સતત માર્ગદર્શન આપીને જિલ્લાનું ઊંચું પરિણામ આવે તેવા તમામ આચાર્યશ્રીઓ પાસે પ્રયત્નો કરાવ્યા હતા.
આજે મને ખૂબ આનંદ થયો છે.
કેટલા ટકા પર?
મારા 94.83% આવ્યા છે અને મારા શાળામાં બીજો ક્રમાંક આવ્યો છે અને તાલુકા કક્ષાએ ત્રીજો નંબર આવ્યો છે, તેથી મને ખૂબ આનંદ થાય છે.
અને તમે કેવી રીતના અભ્યાસ કરો છો?
મેં મારા અભ્યાસ દરમિયાન હું રોજ 5-6 કલાક અભ્યાસ કરવા બેસતી હતી અને સતત મહેનત કરવાથી મારું આટલું સારું પરિણામ આવ્યું છે, તેનું હું આભાર માનું છું મારી શિક્ષકગણ તથા આચાર્યગણને. મારા માતા પિતાનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બહુ ખુશીની લાગણી અમે અનુભવ્યા છે અને અમે ફેરી કરીને મારો નાનો ધંધો છે, બરાબર, બોરી એનો આપણે સિંગ ચણાને મરી મસાલાનો પત્તા બનાવીને વેચીએ છીએ અને એમાં અમારું ગુજરાન ચાલે છે.
તમારા પરિવારમાં કેટલી દીકરીઓને?
મારે ચાર દીકરીઓ છે અને એક દીકરો છે નાનો.
એ શું કહેશો?
અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ અને ખૂબ ખુશ છે.
તમે દીકરી તમારા સારા ટકા લાવી છે, શું કહેશો? અને હવે આગળ શું કરવા માંગો છો?
સારા ટકા આવ્યા છે મારી દીકરીના. હવે અમે સાયન્સ ભણાવવાનું ઈચ્છીએ છીએ, તો શિક્ષકોની બહુ મહેનત છે એમાં અને એ લોકોને thank you.